Friends, welcome to Meaning in Gujarati channel. Terrorism. Terrorism શબ્દનો અર્થ આતંકવાદ, ત્રાસવાદ, ભય, ત્રાસ કે ધાકધમકીથી કામ કરાવવા કે રાજકીય ઉદ્દેશ પાર પાડવાની નીતિ થાય છે. Terrorism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The world must unite against terrorism. અર્થાત આતંકવાદ સામે વિશ્વએ એક થવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Terrorism creates fear in people. એટલે કે આતંકવાદ લોકોમાં ભય પેદા કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Government is fighting terrorism. અર્થાત સરકાર આતંકવાદ સામે લડી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.